હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભારતમાં લોકસભાની પ્રથમ સીટ સુરતની બિનહરીફ થઈ. બીજેપીના મુકેશ દલાલ બિનહરીફ થયા. બીજેપી માટે સારા સમાચાર. gujarat ભાજપ માટે આવ્યા સુખદ સમાચાર. સુરત લોકસભાની બેઠક થઈ બિનહરીફ. દેશમાં પ્રથમ સીટ બિનહરીફ થતા ચૂંટણી વગર જ ભાજપ એક ઝીરોથી આગળ. બસપા અને તમામ અપક્ષ ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચી લેતા ભાજપના મુકેશ દલાલ એકલા રહ્યા જંગમાં. ચૂંટણી અધિકારી બિનહરીફ જાહેર કરવાની ઔપચારિકતા હવે કરશે પૂરી. સુરતના ચૂંટણી જંગમાં કુલ દસ ઉમેદવાર હતા મેદાનમાં. કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થયા પછી બાકીના આઠ ઉમેદવારોએ પણ ફોર્મ પરત લીધા. સુરત ચૂંટણી અધિકારી સૌરભ પારધી ભાજપના ઉમેદવારને બિનહરીફ રિટર્નિંગ ઓફિસર દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. આઝાદી બાદ વીસ વખત કોંગ્રેસના સભ્ય બિનહરીફ ચૂંટાઈને આવ્યા છે, ત્યારે નેશનલ કોન્ફરન્સના બે, સમાજવાદી પાર્ટીના બે સભ્ય બિનહરીફ રીતે ચૂંટાયા છે. અત્યાર સુધી ફક્ત એક જ અપક્ષ ઉમેદવાર બિનહરીફ સાંસદ બન્યો છે, ત્યારે આજ રોજ ભાજપના પ્રથમ ઉમેદવાર સુરતથી મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાઈને આવ્યા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.